તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. એન વી ટી કંપનીનું થ્રેસર જે હાલ ખૂબ જ માર્કેટમાં છે, જે વિજયભાઈને વેચવાનું છે. ન્યૂ મોડેલ થ્રેસર છે અને વ્યાજબી ભાવે મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. એન વીટી કંપનીનું આ થ્રેસર છે અને વેચવાનું છે વિજયભાઈને. થ્રેસરના સૌપ્રથમ હું તમને મોડલની વાત કરું તો બે હજાર અને એકવીસના મોડલનું આ થ્રેસર છે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર. અત્યારે કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરો, વિજયભાઈનો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા અથવા જોવા જાવ તો વિજયભાઈનો કોન્ટેક કરીને જજો. જો હલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી હલરની અંદર તમામ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે. મગફળી છે, ચણા, અડદ, મગ, સોયાબીન વગેરે વસ્તુ હલરની અંદર, થ્રેસરની અંદર નીકળી જશે. અને કિંમત બે લાખ એંસી હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઓરિજિનલ કંપની કલરમાં છે. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને કંકાવટી ગામે જોવા મળશે. અને તમારે હલર લેવાનું હોય તો ધનજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિજયભાઈ નામ સત્તાણું બે ચોત્રીસ વાળા નંબર પર ફોન કરી હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.